ભરૂચમાં મોહરમની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે વાગરા ગામના ડેપો, મેઇન બજાર, ચિમન ચોકથી પોલીસ સ્ટેશન સુધીનું તાજિયા જુલુસ શાંતિપૂર્વક નીકળ્યું હતું. આ જુલુસમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો ઉમટી પડ્યા હતા. વાગરા ખાતે મુસ્લિમ સમાજ દ્વારા કરબલાના શહીદોની યાદમાં મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે તાજિયા જુલુસ કાઢવામાં આવ્યું હતું. કરબલાના મેદાનમાં ધર્મના કાજે શહીદી વહોરનાર હઝરત ઇમામ હુસૈનની યાદમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઉજવાતા મોહરમના પર્વની વાગરા ગામમાં પણ મુસ્લિમ સમુદાય દ્વારા કોમી એખલાસભર્યા માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે નગરના માર્ગો પર તાજિયા સાથે જુલુસ નીકળ્યું હતું, જે ડેપો સર્કલ, મેઇન બજાર, ચીમન ચોક થઈ વાગરા પોલીસ મથક સુધી લઈ જવાયું હતું. આ દરમિયાન પાણી, શરબત, દૂધ, કોલ્ડ્રિંક સહિતના પ્રવાહીનું વિતરણ કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં મુસ્લિમો જુલુસમાં જોડાયા હતા અને મોહરમ પર્વની ઉજવણી કરી હતી.